ફ્રેન્ડ્સ, આ છે મારા મહાદેવ, તમે જોઈ શકો છો. આ છે મારા ઘરે મહાદેવ, હું રોજે એમની પૂજા કરું છું. અને આ છે શિવલિંગ, મેં મંગાવી હતી જેતપુરથી, સરસ મજાની, અને એના ઉપર મેં આ વેલ વાવી છે. અને અહીંયા પણ છે મારા મહાદેવ, એમની પૂજા અત્યારમાં કરી છે. એની પૂજા ખતમ કરી અને પછી નાસ્તોને એવું કરવાનું છે, એટલે મેં પૂજા કરી છે. જોઈ શકો છો, આજે મારા મહાદેવને મેં સ્પેશિયલ ગુલાબથી આખા પેલા કર્યા છે. હર હર મહાદેવ, જય માતાજી, હર હર મહાદેવ.
કેટલા મસ્ત છે.
લાગે છે કેટલું સરસ. મને ખબર હતી હું આવત. જંગલમાં ઘૂસી ગયા. ઓહો, નો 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 નો. કેવા જંગલમાં ઘૂસ્યા છે, ઘોર જંગલ, અઘોરીનું જંગલ છે આ. કા મમ્મી, અઘોરિયામાં જ તપસ્યા કરતા હોય હો, કઈ નક્કી ન હોય. સાચી વાત ને આરોહી? સાચી વાત ને? હા, એમ.
માતાજી માં પૂરું થઈ ગયું મંદિર મેલડી માં.
લેવા જઈએ છે. ક્યાં મળે મીનુ?
ઓલે પર આમ ઓલી બાજુ દુકાન તો હતી.
કી બાજુ છે કે નહીં? ક્યાં શ્રીફળ ક્યાંય છે જ નહીં મારા ખ્યાલથી શાયદ. ગાઈસ, તો અમે લોકો આવ્યા છીએ ખડિયા મેલડી માના દર્શન કરવા માટે. હાલ પહોંચ્યા છે અભી હાલ જ. આરોહીનો ફોટો ક્યાં છે? જો છે ક્યાં છે?
ઓલા પર છે.
અમે એ મન્નત કરી હતી, પાછા અમે બીજી વાર આવ્યા છે, તો જોઈ લઈશું આપણે કે આરોહીનો ફોટો લગાવેલો હતો. ગાંડી તો તને એ તો કીધી એ ઝૂમ થઈ ગયો હતો પણ મારાથી.
ઈ તો કહું છું તમને.
આજ છે અમારે આરોનો ફોટો અહીંયા લગાવેલો. આરો, તારો ફોટો છે? તારો ફોટો છે? એટલે ગઈ ગઈ.
ક્યાં છે તારો?
તારો આરો, તારો ફોટો ક્યાં છે? ફોટો?
હા, ઈ લેવા.
આરોહી, તારો ફોટો ક્યાં છે બાબુ? ચલો ચલો, આગળ જઈએ.
લેવાય ને બેટા.
જોઈ શકો છો અહીંયા કેટલા સારા ફોટોસ અને એવું બધું જ છે. બહુ સારા ફોટોસ ને છે. મને તો
તો હું અહીંયા અહીં થતા આવું.
કિસે જવું છે, પછી વાંચીએ ત્યાં જઈશું.
હશે.
શું શ્રીફળ શું કહે છે?
એ ના લેવાય, આ લેવું છે. અરે બેટા, હા દાદા. અરે Riya બેન,
પેલું મસ્ત
શું કર્યું?
પેલું નીકળ્યું આખું.
શાબાશ, અરે કે શાબાશ. પેલા કાંઈ કેવું હતું, બધી દુકાનો કેટલી હતી કા?
ઊભા શ્રીફળ કર્યા હતા. સો હાય એવરીવન, કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો અમે લોકો પહોંચી ગયા છીએ ખડિયા મેલડી માના દર્શન કરવા માટે. તો હું છું અને મારી જોડે છે આરોહી. મારા પેટમાં ડર ડર થાય છે ભૂખને મારે. તો આરોહીને અમે લોકો અહીંયા પહોંચ્યા છે ગાઈસ. તો અમે આવે છે, આવે છે, હમણાં આવે છે. તો બસ અમે જો બેસ્યા છે, હવે થોડી વારમાં અમારે લોકોને દર્શન કરીને પછી ઘરે નીકળવાનું છે ગાઈસ. તો ચલો બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો. જય મા મેલડી. લોકેશન પણ કેટલું સરસ છે તે પણ તમે જોઈ શકો છો. અમે ફર્સ્ટ ટાઈમ પહેલાં આરોહીની મન્નત અહીંયા કરી હતી. એ મંદિર છે મેલડીમાનું, તે પણ તમે જોઈ શકો. અહીંયા તમારે લોકોને આવી શકો છો. સરસ મજાનું મેલડીમાનું મંદિર છે. I think અમે તો અવારનવાર આવીએ છીએ અહીંયા. અને આ જગ્યા પણ તમે I think જોઈ હશે, કેમ કે આ જગ્યાએ અમે આરોહીની મન્નત હતી ત્યારે અમે ધજા ચડાવવા માટે આવ્યા હતા અને ત્યારે મેં ખુદે અહીંયા ધજા ચડાવી હતી. તો એ જગ્યા છે અહીંયા, આ પેડ છે, અહીંયા બધા ધજાઓને એવું બધું લગાવે છે, તે પણ તમે જોઈ શકો છો. અને અહીંયાની સુવિધા બહુ સારી છે અને તમે પ્રસાદીને એવું બધી બી જમવા મળી જશે, કેમ કે અહીંયાનું. આરોહી ચાલો ચાલો બેબી ચાલો, કમ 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 કમ.
કઈ વગાડો વગાડો આરો. અહીંયા છે મમ્મી ને બધા આવી ગયા છે. હા, તારે વગાડવું છે? વગાડવું છે તારે? વગાડવું છે?
ભલું કે, હા ના, ભલું કે, ભલું કે, હાલે. હા હા, ભલું કે, ભલું કે, હા. પાપા, પાપા સદબુદ્ધિ આપજે કે, પાપા સદબુદ્ધિ આપજે. હા,
તો આ છે મેલડીમાનું મંદિર. તમે લોકો પણ આમાં દર્શન કરી લેજો. આ છે મેલડીમાનું મંદિર છે. તમે I think નહીં જોયું હોય તો તમે આમાંથી મારા વિડીયો જોઈને તમે લોકો દર્શન કરી શકો છો. ચાલો તો મમ્મી દીકરી જાઓ. જાય છે મમ્મી એને દર્શન કરવા માટે. તો તમે લોકો અહીંયા આવો તો બધી જ સુવિધા છે. નાના છોકરાઓ છે તો એમના માટે પણ ઘોડિયાઓની સુવિધા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અમે તો લોકો બધા આવ્યા છીએ.
કારણ કે હું પાણી માટે ચાલતી હોય એવું લાગે.
આરોહી, <laughs> આવ આવ ઓકે, પેલા અમે આવ્યા ને હે.
અરે, પગમાં ખૂતે ને, હા, પગમાં ખૂતે.
આરોહી, હાય બેબી, હાય હાય કરો, હાય દીકુ.
હાય કહી દે, હાય જય કરો. અરે જય કરો.
આરોહી, આરોહી બાબુ, આરોહી ક્યાં આવ્યો છે?
હા, જય જય મેલડી માં.
શું કરવું છે? આરોહી, આરોહી, હાય કરો, હાય. જય માતાજી બોલો, જય માતાજી, જય મેલડીમાં બોલો, જય મેલડીમાં, જય માતાજી બોલો, જય માતાજી બોલો, જય માતાજી બોલો આરુ, જય માતાજી.
ના, હું દાદા છે ને ભાઈ ઝાડ નહીં મારવા.
હાલો, મારે ફરવાનું.
પહેરી લેવાસ.
હા હો. મારી સિવાય આરું ક્યાંય ન જાય. આરોહી બાબુ, ચાલ ચાલ ચાલ, મારો દીકરો, ચાલ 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 ચાલ, મારો દીકરો, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ બેસા, આઈ બેસાડો, આઈ જા, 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 આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયો મારો નાનકો. આઈ બેસી જા. હા, બસ મંદિરમાં પહોંચી ગયો કા? ના ના, એટલે આ ફેરા નથી કોઈ વાતે.
બંધ કર દો, બંધ કર દો.
રેવા દે ને 2 મિનિટ ખાલી. આ માંડ પહેરાઈ ગયો. આ રહી ગયો ભાઈ. અહીંયા છે તમારો દીકરો, મારી પાસે છે, મારો દીકરો મારી પાસે છે, મારો દીકરો છે. નજદીક ભાઈ આવશે એમ આરોહી લઈને.
જાય બે શું કરે?
દાદા છે, દાદા.
આરુ, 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 આરોહી, હા. ઓહો, નાસ્તા લાગે બેન. છેકો છેકુ.
નહીં, આરોહી ડાન્સ કરે મંદિરમાં. આ મંદિર છે મારી માં મેલડીમાં મંદિર છે. આ ડાન્સ નથી કરવાનો કઈ.
જય જય કરો અહીં, જય જય. ઈ ન લેવાય.
આ તો છડતું જ નથી, મારે શું કરવાનું હવે?
મજા આવી ગઈ છે.
આરોહી, આરોહી.
આરોહી, ચલ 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 ચલ. આરામ છે, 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 આરામ છે. ચલો, આરામ છે, ચલો, આરામ છે, ચલો, આરામ છે, ચલો, આરામ છે. સો ગાઈસ, તો અહીંયાની છે આ પ્રસાદી, તે પણ તમે જોઈ શકો છો, સરસ મજાની. અને મારા મમ્મી અને મીનુ અને અમે લોકો બેસી ગયા છે. મોબાઈલ ખરાબ.
ખાવા ખાવા.
તો મમ્મીને બધા બેસી ગયા છે. તમે અહીંયા ગમે ત્યારે આવો તો જોઈ શકો છો અહીંયાની પ્રસાદી કેવી છે. આ ખીચડો છે, રોટી છે અને ઊંધિયું છે. તો કોઈ દિક્કત નહીં રહી. તમે એની ટાઈમ અહીંયા આવો ત્યારે પ્રસાદી મળી રહેશે. તો મમ્મી અને ભાભી બંને લે છે પ્રસાદી અને અમે પણ. ચાલો, તો આપણે તો શરૂ કરી દઈએ. સો ફ્રેન્ડ્સ, તો પહોંચી ગયા છે ઘરે. અભી હાલ જ ઘરે પહોંચ્યા. ઘરે પહોંચીને બેઠી છું. હવે ચલો, બધા બ્લોગમાં આપણે એન્ડ આપશું. જય માતાજી, હર હર મહાદેવ. નેક્સ્ટ બ્લોગમાં મળશું. બાય, જય માતાજી, હર હર મહાદેવ.